નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News, આપની સાથે હું સોનલ મકવાણા. નવરાત્રિની રંગત જામી ગઈ છે, ખેલૈયાઓ ગરબે ઘૂમવા માટે તૈયાર છે, આયોજકો પણ આયોજનની તૈયારીઓ પૂર્ણ કરી ચૂક્યા છે અને હવે બસ રાહ છે કે નવરાત્રિનું પ્રથમ નોરતું આવે અને તમામ લોકો ગરબે ઘૂમે. ખેલૈયાઓ ખૂબ જ ઉત્સાહ સાથે Vadodara શહેરમાં નવરાત્રિના પર્વની ઉજવણી કરતા હોય છે અને Vadodara અને ગરબા યાદ કરીએ એટલે એક નામ વગર નવરાત્રિ શક્ય જ નથી અને નામ એટલે અતુલ પુરોહિત. ખૂબ જ જાણીતા ગરબા કલાકાર, જેમણે ફક્ત Vadodara શહેર નહીં, Gujarat નહીં, પરંતુ ઇન્ટરનેશનલી પણ ગરબા અને આપણી સંસ્કૃતિને જાળવી રાખી છે. Gujarat ની સંસ્કૃતિ અને ગરબાની વાત કરીએ તો અતુલ પુરોહિત દાદાનું નામ લેવા વગર આપણે ગરબાનું નામ લઈ જ ન શકીએ અને ત્યારે આજે અમે એમની પાસે જ આવી પહોંચ્યા છે. નવરાત્રિ હોય એટલે એમની સાથે તો વાત કરવી જ પડે. દાદા, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું સ્પાર્ક ટુડે ન્યૂઝમાં. નવરાત્રિને હવે ગણતરીના કલાકો બાકી છે. યુનાઇટેડ વે ગરબા મહોત્સવ આયોજકોએ તૈયારીઓ ખૂબ જ સરસ કરી નાખી છે. કેવી તૈયારી છે આપની, શું કહેશો?
અમારી ફૂલ તૈયારી છે. મારા ખેલૈયાઓને દર વખત, દર વર્ષની જેમ આ વર્ષે પણ એટલો જ નહીં પણ એનાથી બમણો આનંદ આપવાની મારી તૈયારી છે. We are ready. તમે રેડી છો?
જી, જેમ કે તમે પૂછ્યું કે તમે રેડી છો, Vadodara વાસીઓ તો રેડી હોય જ છે. Vadodara માં તમારા અવાજ વગર ગરબા રમવા એ અશક્ય બરાબર છે. યુનાઇટેડ વે સાથે તમારું ખૂબ જ લાંબુ જોડાણ રહ્યું છે, એ વિશે શું કહેશો, કેવા સંબંધો છે અને ખાસ કરીને ખેલૈયાઓ સાથે?
છેલ્લા એક ધારા પાંત્રીસ વર્ષથી હું યુનાઇટેડ વે સાથે ગરબા કરું છું. અમારા ખેલૈયાઓનો પ્રતિભાવ તો આપ જોતા જ હશો. મારા દીકરા દીકરીઓ, બધા સ્નેહીઓ, મિત્રો, શ્રોતાઓ, સૌનો દર વર્ષે એવો પ્રતિભાવ મળે છે કે હું ક્યારેય થાક નથી અનુભવતો અને મારા ખેલૈયાઓ જ મારી મૂડી છે, એમના વડે જ હું ઉજળો છું. અને આ વર્ષે પણ એમને એટલો જ નહીં પણ એનાથી અધિક આનંદ હું આપવા પ્રયત્ન કરીશ.
નવરાત્રિ એટલે દાદા એવું કહી શકાય કે આમ તો ભક્તિનો, માતાજીનો ભક્તિનો પર્વ.
ભક્તિ અને શક્તિ. નવરાત્રિ કેવળ મનોરંજન નથી. નવરાત્રિમાં માને પ્રત્યક્ષપણે અનુભવ કરવાનું એક નવરાત્રિ એક સબળ માધ્યમ છે. તમે ગરબે ઘૂમતા ઘૂમતા માનું સાનિધ્ય માણી શકો છો. તમે અનુભવ કરી શકો છો કે આપણા ગ્રાઉન્ડ ઉપર મા જગદંબા સાક્ષાત આપણી વચ્ચે ફરી રહી છે. અને Vadodara માં એ શક્ય છે, કારણ કે Vadodara નો ગરબો અત્યાર સુધી એના મૂળ સ્વરૂપે જળવાઈ રહ્યો છે. પછી યુનાઇટેડ વે હોય કે કોઈ પણ નાનામાં નાનું ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ હોય, Vadodara ના ગરબાને આજ સુધી કોઈ સ્પર્શી શક્યું નથી. બીજું કોઈ દૂષણ હજી Vadodara માં આવી શક્યું નથી. એટલે એવું કહી શકાય કે Vadodara ના ગરબા એટલે ભક્તિ દ્વારા મા શક્તિને પ્રાપ્ત કરવાનું સરળ માધ્યમ, આનંદ સાથે મા જગદંબાને અનુભવવાનું સરળ માધ્યમ એટલે નવરાત્રિ.
જી, જેમ કે દાદાએ જણાવ્યું કે આપણે ત્યાં હજુ બીજું કોઈ દૂષણ આવ્યું નથી. આપણે ત્યાં હજુ પણ એ પરંપરાગત રીતે જ ગરબો થાય છે કે વચ્ચે માતાજીનું મઢ હોય, માતાજીનો ગરબો હોય, એમની પૂજા થાય ને આજુબાજુ એક જ સર્કલમાં બધા જ રમતા હોય અને એ જ પરંપરા આપણે જાળવી રાખી છે. અત્યારે તમે એક વર્ડ સાંભળ્યો હશે દાદા, ઝેન્ઝી, એટલે કે નવી જનરેશન આધુનિકતા તરફ તેઓ વળ્યા છે અને ઘણું બધું આધુનિક થઈ રહ્યું છે. મુંબઈના અને અન્ય શહેરોના ગરબાની વાત કરીએ તો ત્યાં અલગ રીતે ગરબા થાય છે અને ત્યાં બોલિવૂડ સોંગ્સ પણ અંદર એડ થતા હોય છે. આપણે ત્યાં હજુ સુધી એ થયું નથી.
તો થાય પણ નહીં.
અને જી, તમે શું સંદેશો આપવા માંગશો ઝેન્ઝીને, કેમ કે એ લોકો પણ અત્યારે ગરબા રમવા માટે ઉત્સુક છે. આપણે Vadodara માં તો હજુ એ માહોલ નથી, તેમ છતાં.
મને તો જેનજી શબ્દ જ આજે મેં સાંભળ્યો. હું તો ગરબા માટે એકમાત્ર ખેલૈયાઓનો શબ્દ સાંભળ્યો છે. પણ હું એવું કહું વિચારું છું કે મેં મારા ન્યૂઝીલેન્ડ, ઓસ્ટ્રેલિયા, અમેરિકા કે કેનેડા કે યુકે એના પ્રવાસ દરમિયાન મેં ક્યારેય છોકરાઓને બીજી કોઈ ઢબ કરતા જોયા નથી. એટલે જેનજી કદાચ Vadodara માં તો છે જ નહીં, પણ એ છોકરાઓ પણ જો આપણો ગરબો માણશે તો એ સવાયા ખેલૈયાઓ થશે, કારણ કે આમાંથી એમને એનર્જી મળે છે. માના ગરબા એક સર્કલમાં ગાવાથી આપણે માની પ્રદક્ષિણા કરીએ છીએ અને કોઈ પણ પ્રદક્ષિણા, કોઈ પણ દેવની પ્રદક્ષિણાનું ફળ અમોઘ છે. અને એટલે જ મારા છોકરાઓ ત્રણ કલાક ગરબે રમવા છતાંય એમના મોઢા પર થાકના ચિહ્નો નહીં દેખાય તમને. કોઈ બાળક એવું નહીં કહે કે હું થાકી ગયો. એટલે Gen Z, I don't know about Gen Z, પણ Vadodara માં તો જેનજી નહીં આવે, અને કદાચ આવશે તો એ Vadodara ની સ્ટાઇલમાં ફરતા થઈ જશે, એ નક્કી.
જી, અત્યારે કંઈક નવું આપવાના છો તમે દાદા તમારા ખેલૈયાઓને? આ વખતે કંઈક નવું લાયા છો?
ચોક્કસ નવું લાવ્યો છું. એક ગરબો છે અને એક માની સ્તુતિ છે કે જે બધાને બધાને ગમે છે, દરેક જણ એ સ્તુતિ ગણગણે છે. આપણે ગરબામાં મહિષાસુર મર્દિની સ્તોત્રના શ્લોક મેં ગરબામાં આ વખતે લીધા છે અને એ મારા તમામ શ્રોતાઓ, છોકરા છોકરીઓ, ખેલૈયાઓને ગમશે જ એવી મને પૂર્ણ આશા છે.
એક્સક્લુઝિવ રહેશે ને એ તો?
હા, ના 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 મેં હું બધે રજૂ કરી ચૂક્યો. અત્યારે મારી ટ્રીપમાં હૈ ગિરિ નંદિની નંદિત મેદિની વિશ્વ વિનોદિની નંદનુતે, ગિરિવર વિંધ્ય શિરોધિની વાસિની વિષ્ણુ વિલાસિની જિષ્ણનુતે, ભગવતી હે શિતિકંઠ કુટુંબિની ગો ભૂરિ કુટુંબિની ભૂરિ કૃતે, જય જય હે મહિષાસુરમર્દિની રમ્ય કપર્દિની શૈલસુતે.
તો એની બે લાઈન કઈ. ખૂબ જ સુંદર અવાજમાં તમે હમણાં સાંભળ્યું ને આ તમે સાંભળશો તમામ લોકો જ્યારે તમે યુનાઇટેડ વે ગરબા મહોત્સવમાં ગરબે.
અને આ ગરબો મારી કોરસની દીકરીઓ ગાય છે. હા, કોરસમાં છે આ ગરબો.
અત્યારે જેમ કે વાત કરીએ યુનાઇટેડ વે ગરબા મહોત્સવની તૈયારીઓ તમામ થઈ ગઈ છે, તમારું શું વાતચીત ચાલી રહી છે હવે જ્યારે ગરબા નજીક આવી રહ્યા છે, વરસાદનું પણ કદાચ આવી શકે તેવી સંભાવના?
નહીં આવે. મને પૂર્ણ શ્રદ્ધા છે મારી મા પર કે Vadodara ના ગરબાને સુરક્ષિત રાખશે.
અત્યારે પારંપરિક ગરબા આપણે ત્યાં ચાલે છે દાદા, અને આધુનિક ગરબા એ બંને વચ્ચે શું ફરક છે? આપણે ત્યાં તો નહીં આવે, પરંતુ શું સંદેશો આપવા માંગશું ખેલૈયાઓને ખાસ કરીને?
જે ગરબા Vadodara સિવાય થાય છે એ કોન્સર્ટ છે અને કોન્સર્ટમાં કશું પણ આવી શકે. એમાં બોલિવૂડ પણ આવી શકે, ગરબા પણ આવી શકે, ભાંગડા પણ આવી શકે, બધું જ આવી શકે. પણ Vadodara ના ગરબામાં ક્યારેય એ વસ્તુ નહીં આવી શકે એની મને પૂર્ણ ખાતરી છે. અને મારા દીકરાઓને પણ, અને એ જળવાયું હોય તો આપણા ખેલૈયાઓના લીધે કે એમને દરેક વસ્તુને એ બધે થર્ટી ફર્સ્ટમાં આનંદ કરે છે, વેલેન્ટાઇન ડેનો પણ એટલો આનંદ લે છે. પણ જ્યારે ગરબાની વાત આવે ને ત્યારે એ લોકો એકદમ એલર્ટ થઈ જાય છે અને ગરબામાં તો ગરબો જ કરે છે. અને એ મને પ્રાઉડ છે કે એમના લીધે આપણા Vadodara ની સંસ્કૃતિ ટકી છે. બાકી અમે કે ગમે એટલો પ્રયાસ કરીએ પણ ખેલૈયા જો રમે જ નહીં તો અમારું કંઈ એટલું ચાલવાનું નથી. પણ અમે ચાલીએ છીએ એટલા માટે કે અમારા ખેલૈયાઓ અમને પૂરો સહકાર આપે છે.
અત્યારે આપણે વાત કરી રહ્યા છે યુનાઇટેડ વેના ગરબાની. સ્ટેજ પર તમે ઊભા હોવ અને એ અનુભૂતિ હવે તમે બે દિવસ પછી કરવાના છો જ્યારે નવરાત્રિ મહોત્સવની શરૂઆત થશે, કેવો અનુભવ થાય દાદા જ્યારે એક સાથે હજારો ખેલૈયાઓ ગરબે રમતા હોય?
સાચું કહું તો હું તો ટ્રાન્સમાં પહોંચી જાઉં છું. મને ફક્ત મારી મા દેખાય છે અને ભોળિયોનાથ દેખાય છે, કૃષ્ણ દેખાય છે. કારણ કે એવું લયબદ્ધ રીતે આખું આમ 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 વેવ જતું હોય ને એ એ એ મારા માટે તો અસ્વી અવિસ્મરણીય પળ હોય છે. અને ત્યારે હું મારા દરેક દીકરાની સાથે હોઉં છું અને એટલે જ મારી નાભીમાંથી અવાજ નીકળે છે, વાહ બેટા. અને એનું રહસ્ય એ છે કે પછી મને મારી આજુબાજુ કોણ ફરે છે એનું કંઈ જ્ઞાન રહેતું નથી. બસ હું એવું વિચારું છું કે બધા જ દેવો સદેહે આવી, બધી દેવીઓ સદેહે આવી અને મારા આ ખેલૈયાઓના રૂપમાં મારી આજુબાજુ ફરે છે.
યુનાઇટેડ વે ગરબા મહોત્સવમાં તમે દાદાને સાંભળશો અને સાંભળવા માટે આતુર છો. દાદા, અત્યારે સોશિયલ મીડિયાનો ખૂબ જ ઉપયોગ વધી ગયો છે. હવે યુટ્યુબ હોય, ઇન્સ્ટાગ્રામ હોય, ફેસબુક હોય, હવે તમારી નાની નાની રીલ્સ જે ફરતી થાય છે અને છોકરા છોકરીઓ ખેલૈયાઓ ખૂબ જ ઉત્સાહ સાથે હવે આટલા દિવસ બાકી રહ્યા, આટલા દિવસ બાકી રહ્યા, તો એ એવો સંબંધ છે તમારો સોશિયલ મીડિયાનો ખેલૈયાઓ સાથે?
મારો ખેલૈયાઓ સાથે સોશિયલ મીડિયાનો જ માત્ર નહીં પણ એમના હૃદય સાથેનો સંબંધ છે. એટલે સોશિયલ Media તો હમણાં આવ્યો, પણ તે પહેલાં પણ મારા છોકરાઓ મારી સાથે ઇમોશનલી જોડાયેલા હતા, છે અને રહેશે.
દાદા, ફક્ત ફક્ત ગરબા નથી કરતા, સુંદરકાંડ પણ તમે કરતા હોવ છો. આગામી સમયમાં કોઈ સુંદરકાંડનું આયોજન છે? પાછલા તો અમે તમારા જોયા છે.
હા, આગામી સમય હવે નવરાત્રિ પછી મારા સુંદરકાંડનું આયોજન થશે બધે. તે પહેલાં અમેરિકા ખાતે મેં ફક્ત સુંદરકાંડ માટે એક ટ્રીપ કરી, ફર્સ્ટ જુલાઈથી ફોર્ટીન જુલાઈ. જુદા જુદા સ્ટેટમાં અમે આઠ જગ્યાએ, આઠ નવ જગ્યાએ સુંદરકાંડ કર્યા. એમાં અને મારી શક્તિ જ સુંદરકાંડ છે. જ્યારથી હું સુંદરકાંડ કર્યો કરતો થયો ત્યારથી મારામાં જે પરિવર્તન છે, મારા અવાજમાં પરિવર્તન છે અને જે પ્રાથમિકતા મારી પહેલાં હતી એ હવે હવે નથી. હું ફક્ત ને ફક્ત મારી મા માટે ગાઉં છું, મારા હનુમાનજી માટે ગાઉં છું. અને સુંદરકાંડના પ્રતાપે જ આજે સિત્તેર વર્ષની ઉંમરે પણ હું મારા દીકરાઓને ખુશ રાખી શકું છું. It is due to Sundarkand.
દાદા, છેલ્લે એક તો તમારા ગરબા સે આપણે આ એપિસોડ પૂરો કરીશું અને ખેલૈયાઓને શું કહેવા માંગશો? બે દિવસ પછી નવરાત્રિ શરૂ થવા જઈ રહી છે, આપ પણ તૈયારી કરી ચૂક્યા છો અને એ પણ તૈયાર થઈ જ ગયા છે નવરાત્રિ માટે.
બસ મારા તમામ ખેલૈયાઓને, શ્રોતાઓને એક જ સંદેશ કે આ નવ દિવસ આપણને મળે છે ને એ આપણને અષ્ટસિદ્ધિ અને નવનિધિ આપનારા છે. એટલે ખૂબ ભાવથી, ખૂબ ભક્તિથી માના ગરબામાં ફરજો અને બની શકે એટલી વડીલોની સેવા કરજો. કારણ કે મા જે છે ને એ મા ઉપર નથી, મા આપણા ઘરમાં જ છે. આપણી મા આપણી મા ગમે એવી હશે એને આપણે મા કહી શકીશું, પણ ગમે એવી મોટી હિરોઈન હશે એને મા નહીં કહેવાય, એને મેડમ કહેવું પડશે. એટલે ગરબામાં ફરો ત્યારે કેવળ માને યાદ કરજો અને બસ મારી સાથે પ્રેમથી ગરબા કરજો, પ્રેમથી મારી આરાધના કરજો. સ્પાર્ક ટુડેને મારા ખૂબ ખૂબ આશીર્વાદ. દર વર્ષે તમે લોકો મને આખા Vadodara ને નહીં પણ નેટવર્ક પહોંચે ત્યાં સુધી બતાવો છો, એટલે સ્પાર્ક ટુડેને પણ મારા આશીર્વાદ કે હજી ઉત્તર ઉત્તર પ્રગતિના સોપાન સર કરે. તમને બધાને આશીર્વાદ. Thank you.
એક આમંત્રણ ગરબાની સ્ટાઇલમાં.
<laughs> ચાલો બેટા, કે રાધા ગોરી રે હો હો. I will wait for you, please do come. જય સિયારામ, જય માતાજી.
ખૂબ ખૂબ આભાર અતુલ દાદા, અમારી સાથે જોડાવા માટે. નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસ હવે ગણતરીના જ કલાકો પણ કહી શકાય કે બાકી છે. ખેલૈયાઓ ખૂબ જ ઉત્સુક છે આ નવરાત્રિની મજા માણવા માટે. હવામાન વિભાગ તરફથી પણ એક તો ક્લીન ચીટ આપી દેવામાં આવી છે કે વરસાદ નહીં વરસે, પરંતુ વરસશે તોય ખેલૈયાઓના મન પર આ નહીં વરસે વરસાદ, કારણ કે ખૂબ જ ઉત્સાહ સાથે તેઓ નવરાત્રિની રાહ જોઈ રહ્યા છે. ખાસ કરીને યુનાઇટેડ વે ગરબા મહોત્સવ કે જ્યાં અતુલ પુરોહિત દાદા આ તમામ ખેલૈયાઓને ગરબે ઘુમાવશે તેની રાહ આ ખેલૈયાઓ જોતા હોય, એટલે તમારી માટે પણ એક નવીન ગરબો આ વખતે માતાજીની સ્તુતિ જે ગરબામાં તમને સાંભળવા મળશે તે દાદા લઈ આવ્યા છે. એટલે અમે પણ એ જ આશા રાખીએ કે ખૂબ જ ઉત્સાહ સાથે આપ ગરબા રમો. અતુલ દાદાની વાત આપ સુધી પહોંચાડવાનો એક પ્રયાસ અમારા દ્વારા કરવામાં આવ્યો હતો. કેમેરા પર્સન સચિન પરમાર સાથે હું Sonal Makwana, Spark Today News.